ભરૂચ સાયબર ક્રાઇમ દ્વારા ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ અને ટ્રેડિંગ પ્લેટફોર્મમાં વધારે નફાની લાલચ આપી એક પોઈન્ટ દસ કરોડની છેતરપિંડી કરનાર ગેંગના ચાર સાગરીતોની ધરપકડ. ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ અને ટ્રેડિંગ પ્લેટફોર્મમાં વધારે નફાની લાલચ આપીને રૂપિયા એક કરોડ નવ લાખ પંચ્યાસી હજાર પાંચસો સિત્તેરની સાયબર છેતરપિંડી કરનાર ગેંગનો ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે પર્દાફાશ કર્યો છે. આ મામલે સુરત અને જૂનાગઢ જિલ્લાઓમાંથી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરાઈ છે. ફરિયાદીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થ્રેડ્સ અને ટેલિગ્રામ મારફતે સંપર્ક કરી લોટીબે નામના ખોટા ઓનલાઈન સ્ટોર ઉપર અકાઉન્ટ ખોલાવી ઓનલાઈન વસ્તુઓ વેચીને મોટો નફો કમાવાની લાલચ અપાઈ હતી. આરોપીએ ફરિયાદીના આધાર કાર્ડ અને જીમેલ અકાઉન્ટનો ઉપયોગ કરીને અલગ અલગ યુપીઆઈ આઈડી અને દસ બેંક અકાઉન્ટ્સમાં પૈસા જમા કરાવ્યા હતા. શરૂઆતમાં થોડા રૂપિયા પરત આપી વિશ્વાસ જીત્યા બાદ કુલ એક કરોડ નવ લાખ પંચ્યાસી હજાર પાંચસો સિત્તેરની છેતરપિંડી કરાઈ હતી. પોલીસે છેતરપિંડી કરનાર સુરતના દિવ્યેશ ઉર્ફે દીવો ભુવા, કિશન ધડુક, પ્રશાંત વઘાસિયા અને જૂનાગઢના ઋષિ સતાસિયાની ધરપકડ કરી છે. તેઓ પાસેથી ચાર મોબાઈલ અને છ ડેબિટ કાર્ડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપીએ ઇન્ડસઇન્ડ બેંકના કરંટ એકાઉન્ટ મારફતે કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન કર્યા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. પોલીસે બેંક વિગતો, મોબાઈલ નંબર અને ડિજિટલ પુરાવાના આધારે આરોપીઓને ઝડપી પાડ્યા હતા.